મિત્રો, આજે તમારા માટે પ્યોર ચિનોનમાં અને કંઈક યુનિક અને ડિઝાઇનર કોન્સેપ્ટ આપણે લઈને આવ્યા છે. જુઓ તમે, આખું હેન્ડવર્કનું વર્ક રહેવાનું છે, કલકત્તાનો કોન્સેપ્ટ છે. જુઓ તમે, પેટર્ન બી એકદમ ડિફરન્ટ રહેવાની છે. બેકનું નેક બી તમે જોઈ શકો છો, એકદમ જોરદાર લુક આવશે બેક પહેર્યા પછી બી. લુક તો તમને ખ્યાલ આવી જ ગયો હશે, આ પહેરેલો જ છે છે ને. બાકી એકદમ યુનિક વસ્તુ ને પ્યોરમાં કંઈક યુનિક અને ડિઝાઇનર જો લેવું હોય ને તો આપણી પાસે મળી રહેશે શગુનમાં તમને. તો બે જીજક તમે શગુનની એકવાર વિઝિટ કરો ખાલી તમે, એટલે તમને આવું નવું કલેક્શન આવું તો ઢગલો રહેવાનું છે આપણી પાસે. બે કલર ઓપ્શનમાં આપણે લઈને આવ્યા છે. કોમેન્ટમાં કહેજો કયો કલર સારો છે. જો કે કલર તો બંને ટ્રેન્ડિંગ છે, બંને કલર જોરદાર રહેવાના છે. જોઈ શકો છો, બેક બી એકદમ યુનિક રહેવાની છે. ટુ પીસ છે, તો ફટાફટ આનો ઓર્ડર કરજો, કેમ કે લિમિટેડ સ્ટોક છે. આમાં સાઇઝની વાત કરું તો એમ થી લઈને ડબલ એક્સેલ સુધીની સાઇઝ રહેવાની છે. જો પ્લાઝો બી નીચે પ્યોરનો જ આપેલો છે, એટલે આ વસ્તુમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં થાય છે. એકદમ યુનિક વસ્તુ, તો ફટાફટ તમારો ઓર્ડર બુક કરાવો. જે બી કલર તમને ગમ્યો હોય કોમેન્ટમાં જરૂર કહેજો કે કલર કયો તમને સારો લાગ્યો છે. Thank you મિત્રો.